મારું આશી રાતનું પાણી વળ્યું હતું તે હવે બધા ચેરે બેરે બધું ફાટી ગયું. તો હારે આશી રાત કંટાળી ગયો. મારે તો કેડે બેડે દુખે. હવે જવું એ બાજુ અને એ બાજુ જઈ અને એ બાજુ બેડો બેડો ફોન બોન ચેક કરું, કોઈ વિડીયો વિડીયો કોઈક નવા આવ્યા હોય તો, કોઈ ગુજરાતી ગુજરાતી. તારો રાતનો આશી રાત છોકરાઓ કોઈ કોમ ધંધો કરતા નહીં અને આ બધું અમારે કરવું પડે. અને આની ઠંડી તો એવી હોય, આશી રાત ઠરી ગયો, કોઈ ગોદડું એ નતો લઈ ગયું. ખેતરમાં બધા માળિયામાં તો ગોદડા રાખે, બધા લઈ જાય, બધા ખેતરવાળા આવે એટલે. હવે જવું બહાર. આ વખત તો રાયડો વાયડો બધું વ્યવસ્થિત થઈ ગયું મારે. આ વખત તો કોઈ પેલું એ નહીં, ફૂલો બુલો બધું આવી ગયું, પણ હવે થોડું થોડું બાકી છે. હજુ આ બધા ચેરા બેરા બધું કમ્પ્લીટ થઈ ગયું. અને જો આ બાજુ તો બધું કમ્પ્લીટ જ છે ખેતરમાં. કેમ કે આ વખત હવે ખેતી સારી થવાની. આ વખત પેલી વખત તો કશું વાયું નતું, એરંડા વાયા હતા તો આ વખત તો રાયડો મારો જબરો થયો. છોકરા આવશે તો એ ખુશ થઈ જાય. મુંબઈથી આવે ને એટલે જોહે કે આ મારા કાકાએ ખેતરમાં મજૂરી કરી જ વાળી છે. કેમ કે આ વખત મજૂરી વધારે કરે. આ વખત ઓના અંદર હવા વાયું, પણ ઓના અંદર તો કોઈ પાણી પાણી નહીં પાયું. કેમ કે હવે ઠંડીનું હવે હું તો રાતે આશી રાત બેડે બેડે દુખે. હવે હું તો ઘેર જાઉં, ચા બા પીવું. ઓયડીએ બહુ શેઠા રાતે આશી રાત ચાર્જિંગમાં મેળો ને હવે ગાઢ્યો તો હવે પેલા શેઠા પર જઈને બેહું થોડી વાર, અડધો કલાક જેવો. એટલી ઘણા પેલો છોકરો ચા બા લઈને આવે તો વળી ચા પીએ. લાવજે રાતનો મોબાઈલ નહીં જોતો, હવે ચેક કરું મોબાઈલમાં. એટલે આ વળે એવું આવ્યું નવું જોવું, એનિમીને આવ્યું નવું લાગે. જોવું વાર કેવું હોય. હા, બરાબર બંધ કરીને કરવા દે. હાય રે પિયા, મસ્ત ગીત, મજા આવી રમવાની.
પેલો કલણજીએ બોરના પૈસા આલતો નહીં, મારા લાઇટ બિલ ભરવાનું હોય ને રહ્યો. હાલ મને લાગે રાતે પોણી છોડી દઉં અને એ રાયડામાં જ છે. મારા ઈકણ અંદર જવું પડશે. ઘેર તો ઘરનું તો તાળું માર્યું, જતા ઘેર તો મળતા જ નહીં લાગે. લે આ જબર વગાડો લ્યા તમે તો. અને તું તો જબર નાચી ને ગિનારું વગાડ્યું. એ બધું તું જવા દે, પેલા બોરના પૈસા આલવાન કરે છે.
ચમ આલે હોય પેલા નાચણ કરજે.
અરે હા, ગીત હારી એવું વગાડે ને પગ ઉભા રહેતા નહીં બોલ.
બોર ના પૈસા બાકી છે.
અરે આ તો દારૂની બોટલ જોવો લે, હારી ગોતવી પડશે ભાઈ, હું નહીં આવું. અરે ના આવ્યું ના આવ્યું.
લે ને આવી લે, ચાલુ ડાન્સ કર થોડું.
તારા બોરના પૈસા નથી મળતા રે.
તો ના તો તમ મને ને એટલી ખા એટલી અમે બાટલી હમણાં તોડી નાખી.
એ ધક્કો કોણ મારે? ગીત ગા, પૂરું થવા દે.
ગીત તું ના એમાં તને ભમાવજો. બાટલી હારી ખાલી એ પીધે ભરેલી હોય તો પીવો હારી. લે ઊંચી ડાન્સ કર, મજા આવશે. પટી ગયું હેડો હવે લાવો હેડો બોરના પૈસા, બોરના પૈસા લાવો હેડો.
અલ્યા ક્યાંના પૈસા? પૈસા નહીં હાલતો. હવે
બંધ કર લે, બંધ કરજે આ બધું બંધ કર. લાય
પેલા હું જઉં એટલે ભાઈ હાલું હાલ નહીં માર જોડે યાર. હાલ શું કે આમાં હવે તો પિક્ચર આવ્યું, એક ગીત આવ્યું નવું, મારા યુટ્યુબ પર નવું ગીત આવ્યું, રાયડો આવ્યો.
તે ના તમ હોય આ બધું આ કૂદવાના ને આમ આમ નાચવાના ના આ જોજે. આ જો આજે આ હું આવી વારી, આ શું આવ્યું આવી લો તે રાઈનો આવ્યો તો પૈસા નહીં નીકળે હવે.
હમ પૈસા તો લે ભાઈ, હજુ તો જો આ ફૂટી નહીં તું હાથાજી પૈસા માગે.
અને આ ફૂલડા આવી જાય તું જો જો.
આપણને પોણી ચો મળે મને વધારે એ તો મેં પેલા એને પેલા પત્યાના ખેતરમાં છોડી દીધું.
અલ્યા આ લીલું સમ દેખાય બા કે પોણી રાતે ને સોણ્યું હો. અને તારે પૈસા આલવાની નહીં આલવાની નકર જો હવે પોણી બંધ જો તારે આ બધા નાયડા હું કઈ જાય હો રાખજે.
આમ હોય ને પેલો હમણાં નહીં
પોણી બંધ કરી દે આજ હો સુધી મારે પૈસા જુઓ તને કહું.
બાબા આવા પોણી છોડો કે
એ બધું મેલ ના હાલે નકર ભોડા મિલે હમણાં. ખબર આજ હો સુધી મારે પૈસા જુઓ ને કહે ને પોણી બંધ કરાય ને કોઈ બી ગામમાં કોઈ પોણી આવશે ને બધું બંધ કરાય હો રાખજે.
બધું ગીત ગાવા દે કે આમ કહું ના ના વફાડ કી શાંતિ રાખ કે આપણું નવું ગીત આવ્યું યુટ્યુબ પર, તો તારા મોબાઈલમાં બતાય કે જોઈએ આપણે.
લે તું જોવો તો હું તો કીધું હાલ જ કલન જઈને કલન જઈને જઈને ભમાવું.
ના
શું ભમાવું? હા હાલ પગ જ નતા ઊભા રહેતા ને.
તો ગીત સારું હોય તો તમે જુઓ કે તમારા ફોનમાં નવું આવ્યું.
અને શું કર્યું પિક્ચર જો પિક્ચરમાં હું જતો હતો ને શિવપુને મેનામ તે જોયું હતું કે ગીતનું આમ લખેલું હતું અને બોર્ડ મારેલું હતું.
હમ હોવે કેવું?
હા એનિમલ એનિમલ નોમ હતું.
હા એ નવું આવ્યું, નવું આવ્યું.
તે જવું જોવા તે એક કામ કર ને પૈસા હાલ છે નહીં, તું પોણી ના હાલ દે આપણે જે માગું છું એ, અને પછી આપણે જઈએ.
જોવા જવું હવે પેલા પચ્ચે બચ્ચે આવવા જઈએ. હા તો વાંધો નહીં, પણ હાલ તો નહીં માર જોડે, હાલ પૈસા નહીં.
જા તાર ટિકિટના પૈસા હું કાઢી જા.
હાલ હાલ લગભગ કેટલા પડે? પાંચસો રૂપિયા પડે એક ખીચામાં.
એટલા એટલા જ નહીં લે બા લે ખાવા લે ડોશી બૂમો પાણા ઘેર ખાવાના પૈસા શું કરવાનું કે એવું ના પણ હું હજે આય મારો મારા હોજે જુઓ
પણ હાલ નહીં તો છે તો હાલું પિક્ચર જોવા જઈએ એટલે. ના ના એ તો પછી નાસ્તો બાસ્તો કરાય ને એક રસ્તામાં. હાલ નહીં માર જોડે પૈસા જ નહીં હાલ. હા રાયડો વાયડો થવા દે હાલ. ના હાલ હોજે નહીં હાલ, હું તો પાંચસો રૂપિયા પડે મારા ખીચામાં હાલું.
જો જો હોજે નહીં આલે ને તો પોણી કોઈને આલવાની જો હું રાખજે.
હમ હા એ પિક્ચર જોવા જવું હોય, એ પિક્ચર જોવા જવું.
મારે અરે
ઘડી ઘડી તારો અવાજ ચમ બદલી જાય? ઘડીકમાં ગયડો આવે ને ઘડીકમાં પેલો જવો ના આવે છે એવો અવાજ કરે તું.
અલ્યા મારા ડોહો કે કે ડબલ અવાજ કાઢવાના, એટલે હું ડબલ અવાજ કાઢું તો એટલે પહેલા જો અમુક ગયડામાં બોલાવે અને અમુક સાદામાં બોલાવે.
હા ચમ ડબલ અવાજ એટલે તેમાં ડલચીઝના ડબલ આવે. અને આ રાયડામાં શેટો રે આમ એ તો ભાઈ પૈસા હાલીશું.
એ તું ભૂલી પાછો પોણી મારું પાવી હતું રાયડામાં.
લેડ હવે જાડે મારે થોડું કોમ જ.
એટલે આ બળીને સાફ થઈ જાય હું રાખજે તને.
હા હો બળી સાફ સાફ થઈ જાય અત્યારે.
અને વભર કા વભર તો ખરી બોલે આપણે હોજે જોવા જઈએ પણ જો ડોશીને ખબર ના પડી ગયો ને કહે ને આના આના બાટલી આપણું ભેગું કરી તને ખબર છે તને?
હા હા વધના ચાર વાગે આવા, થોડું કોમ બાકી. ના મારે લે મારતી હશે ડોશી વાત કરે આપણે ખેતરમાં તો ભાઈ લે હું ખેતરમાં જઉં, મારે થોડું કોમ હો.
અલ્યા મારે ને મને ખબર છે તને ખબર. હા જે અને હું કહું હોજી થાય તો કરી આલજે.
અલ્યા નહીં તું જા ને યાર, હાલ અત્યારમાં પૈસા ખોરવા આવ્યો.
તું ખાલી તાર આટલું નહીં મને તું ખાલી મને મને પિક્ચર જોઈને આવવા દે પછી તાર રાઈના પોણી ના આવવા દઉં જો ખાલી.
હેડ વજે વજે વજે. હા વજે હવે ખેતરમાં આવતો ના હો, ખેતરમાં ના તો હું તો ગામમાં મળે.
હા હા એ તો હું ફોન કરી.
હા
જબરું બાકી જવા દે હાલ યાર, અમે ડોશી અમે ભમાવશે તો હમણાં આ બાટલી ને બાટલી અંતા બે ને બૂમો પાછો હોય એ ચો ગયા તા. હવે તાન જવું હમણાં.
પેલાને નેટ નેટ કાઢ્યો પેલા બોરવાળાને. એ બોરવાળા એમાં કે અમે પિક્ચર જોવા આવો. એટલે જાણા હું પિક્ચર જોતા આવડે, હવે અમને જવા દે જોવા. અમે બેઠા બેઠા પોપકોર્ન ને એવું બધું ખાવું એમ પિક્ચર તો ચાલુ હશે, કેવી મજા આવશે. વટ વળી જવું પિક્ચર જોવા, મને ડોશી બજાર ને પિક્ચર જોવાની માં.
એ અરે હું ઝૂલે તને
પતાજી અલ્યા હું જવું પિક્ચર જોવા, તમારે આબુ?
ચોય પિક્ચર લઈને હું આવ્યું
હા નવું આવ્યું તમારા મોબાઈલમાં જુઓ, એટલે એડિમિન કે એવું કોઈક પિક્ચરનું નામ છે, એડિમિન નવું આવ્યું.
હું એનિમી. હા બેસ મને જોવા દે. અરે ઉભું રે ને, ન કર એક બાટલા ભોડું ફોડી નાખ્યું.
પણ મને તો નાચવા તો યાર ગીત સારું હોય.
હવે હા હા તું કા યુટ્યુબ પર મંગાવ એનિમલ પિક્ચર આવ્યું લે
કેવું હોય એમને એમ નાચતા, એમને એમ નાચતા હશો?
જોરદાર હાલે.
હા એ નાચવા નહીં, પિક્ચર જોવા મને જોરો આવ્યો આવી જો.
અલે અમે દારૂ નું લે નાતા દે દારૂ
પણ હવે પિક્ચર જોવા જઈએ હેડો કે હવે મેલો ચાલ હવે લેડો પિક્ચર જોવા જાઓ, પિક્ચર જોવા જઈએ હેડો.
એવું હા રે
અને પેલો બોરવાળા તો શું નામ, પેલા બોરવાળા નામ એનું અમે ભૂલી જવાય.
પિક્ચર સારું. ચમું હતું બીજું બા ચમું હતું
એ ખેતરમાં આવ્યો હતો હોવે, તે મને કે મારે કે પિક્ચર જોવા તો એને એમ કરીને આમ કઈ ગાઢ્યો ઊભા રહ્યો, પણ રસ્તામાં ભેગો ના થાય, એ રસ્તામાં ભેગો ના થાય.
એની ફાટેલી નો છે તો બધાનો લુચ્ચો હાર હેડજે.
કેવું બીજું બોલો.
હાય રે પિયા હાય રે પિયા ટન નન્ના હાય રે પિયા હાય રે પિયા.
હવે જોવા જ જવાનું હોય એટલે તમે અંદર નાચજો હવે હેડો હવે.
હાર હેડ
અને અમુક કહું કોઈ ખેતી બેતી કેવી આવે?
ખેતીમાં તો તમાકુ આવીએ.
આ કોને આવ્યું હોય તમને આવડો મોટો બાટલો?
આ તો આ તો ડોશી ને ને ડોશી કોબ્યમ કલ્લો બધું વેચીને લાવ્યો.
જલ્દી મારે મોડું થાય, મારા ભાઈ ઓ તમે તો કોબીએ વેચી, પણ હવે મારી કોબીએ નીકળી જાય, ખેતરમાં હજુ કોમ બાકી છે.
હાય રે પિયા હાય રે પિયા હાય રે પિયા ટન ન ન ન ન ન ન ન ન ન ન.
પેલો વિદ્યા છે ને મજા નહીં. હું કહું આપણો પેલો વિદ્યા છે ને પછી હમણાં ચેડે થાય હવે ચૂપચાપ નીકળો હવે.
હા
કેવું આમ ખેતર બેતરમાં
ખેતરમાં તો વાયુ કીધું તને તમાકુ આઈ યાર.
શું આવ્યું? એટલે તમાકુ તો હવે હવે અત્યારે શું કરવી તમાકુ, હવે તો પટી ગયું.
તમાકુ હો ને મને ડબલ નશો ચડ્યો.
અને આ પા હોય સંભાળજો, વચન તમે પીન નીકળો ઘણી વખત તો હોર રાખવાનું તમ રોજનો.
આ તો મારો રોડનો રસ્તો થઈ ગયો. ઓહો.
હા, મારી દેશી કોમેડી ચાળી અડતાળી. હા હા, મોજ. હા હા, દેશી કોમેડી બોમ પડાવી દીધી હો. મોજ મોજ.